હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? I hope તમે બધા મજામાં હશો. તો અત્યારે વાગ્યા સવારના 9:30 અને જો આજ તો વહેલી સવારે જબરજસ્ત ઠંડી હતી. જો કે 2 દિવસથી જબરજસ્ત ઠંડી હોય, કારણ કે જ્યાં ત્યાં વરસાદ અને કરા પડ્યા, એટલે અમારે વાતાવરણ એકદમ ઠંડુ હ. તો જો વહેલી સવારે માજી જોડે બેઠા આવીએ અમે તો જો કે સ્વેટરનું બધું પહેરી કાઢ્યું, મફલરનું બધું, અને એમને સાલ ઓઢીને ત્યાર બેઠો હું, કારણ કે વાયરી વાય છે બરાબર નહીં, એટલે શિયાળામાં.
સારું હચવા બાનું.
હા હા.
નકા પછી સિદ્ધપુર નદી હારે.
હા, નકર પછી આડ્યો તર. લેડો, અમારે એક બાજુ તૈયારી થઈ રહી છે, અમે જવાનું છે ખેતરે ચાલ લેવા. કપા તો હું કઈ ગયા. આ સાલા વાતાવરણ આવું હોય ને એટલે દરેકમાં નુકસાન જ છે. શું કરો છો ચકી? ચકી લે, ફોન લેવો, ફોન લેવો. આ તારી ચકી ચો જો બે વાય. બોલો, શું કહેતો તો પેલું કે
આપણે ઘઉં પાણી વાળું.
ઘઉં પાણી મારે અજમો ખરો ને, એમાં દવા છોટવાની ભાઈ, એટલે પાયા સિવાય તો દવા છોટાય ના, એટલે અજમો પૈને પછી વાળો. ઢાળીઓ બાળીઓ હોજ કર્યો? હા, તે હોજ કરી દો. બસ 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 બસ. હા હો, ઘણ ખરું નીકળી જાય. નહીં, તમે વાંકણ પૈ દો ને, પાણી પેલી બાજુ આવે હો. શું કેવું મીરખાનજી, પાણી ફૂલ આવે યાર. શું કરો, જવું વાઢો ખું? ખરું, અમારે વાઢવા જ જવું ભાઈ, વાઢવા જવું હો, જવું લસકો વાઢવા વહેલી હવારે.
ના લેડો તો અમે જઈએ લસકો વાટવા. હજી એક ખેતરમાં અજમો જોવા જવાનું, કારણ કે કાલે પોણી વાળવાનું અજમામાં. રાતની લાઇટ હતી આટલી ગોળી અમુક થઈ. કાલથી, કાલ રવિવારની દિવસે થાય, હવા 8:30 આવશે. તો અજમામાં દવા છોટી અને પોણી વાળી અને પછી દવા છોટવાની. તો આપણે જોવા જઈએ અજમો અને પછી જઈએ આપણે લસકો વાટવા. લેડો તો લેડો અજમો જોવા. જો તો અમારા ઘઉં જો કે પાયા તો 3-4 દિવસ થયા અને અમે જોવા આવ્યા છીએ અજમો અમારો. જો અત્યારે હાલ લાઈવ તમને બતાવું, કારણ કે અજમાની અંદર પુષ્કળ નેદમણ ફરીથી થયો. એટલે અમે 2-3 જણા જોડે માહિતી લીધી, નિષ્ણાંતો જોડે, કે આવડો મોટો 1.5 મહિનાનો અજમો થયો હોય તો અંદર દવા છંટાય કે ના છંટાય. તો એમનું કહેવું કે તમે પોણી વાળી દો અને પોણી વાળીને પહેલાં પી દો અને પછી 4-5 દિવસે વહેના ચારે દવા છોટી દો, તમારે બધું નેદમણ જતું રહે. તો જો અમારે કાલે વાળવાનું હોય પોણી, આ અમારા અજમાની અંદર આવડો મોટો અજમો થઈ ગયો, પણ તે છતાં અંદર દવા છોટવી પડશે, કારણ કે નેદમણ પુષ્કળ છે અંદર. જો આ અમારો અજમો, એટલે અજમો તો બહુ મસ્ત એવો થયો. જો આખા ખેતરમાં બહુ સુપર એવો અજમો થયો, પણ આ જો ચીલ આવડો આવડો હો, એટલે ચીલની દવા, ચીલ ને મેથી બેમાં વધારે થઈ ગયો ખેતરની અંદર. જો અજમો તો બહુ સુપર એવો ખીલ્યો, જો બહુ બેસ્ટ અજમો થયો, પણ અંદર ચીલ વધારે થયો. એટલે અમે 4-5 જણા રાય લીધી નિષ્ણાંતોની, એટલે એમને કીધું કે દવા અંદર છંટાય, કશું વાંધો ના આવે, પણ પાવું પડે. તો અમે આ વહેલી સવારે જોવા માટે આવ્યા. તો કાલે સવારે પાવર આવે એટલે સીધું પાણી વાળી અને પી દઈએ અને પછી છોટવાની દવા. તો જો અમારો અજમો. તો આમાં આપણે જવાનું હો લસકો વાઢવા માટે. જો કે ઘરનો લસકો વાઢે એટલે વાઢી રહેશે, આપણે ખાલી ઉપાડીને લઈ જવાનું. અને અમારા ઘઉં 4-5 દિવસ મોરી પાયા હતા. જો આમ પગ ટકા એવો થાય એટલે આની અંદર પણ નિંદમણ ચીલ ઉગે, એટલે અમારા બધા ખેતરોમાં ટોટલી અમારા આ બાજુ ચીલ મોટા ભાગે વધારે ઉગે, એટલે ચીલની દવા છોટવી પડે. એટલે આમ વરાપ થઈ જાય કમ્પ્લીટ ખેતર, એટલે આની અંદર ચીલની દવા. જો કે યુરિયા ખાતર તો પાયા મોરી જ નાખી દીધું હો. જો અમારા ઘઉં પહેલું પણ પાયું, બહુ બેસ્ટ એવા ઘઉં થયા.
તો લેવડો અમે જઈએ ભેંસોનો ચાર પૂરો કરવા. હા, જો આયા એવું ઉપલાયું. આમાં આપણે જવાનું નોખવા. બોરેશ ભર્યા. બોલો ભઈલું, વાઢી રહ્યા? હા, વેલા વેલા હેડ્યા. હા, બરોબર. જો તા ખેતરમાં આવીને કેટલા લોકો અમારી રાહ જોઈ રહ્યા. જો 2, 2 4, 2 6, 2 8, 2 10, 10 હાર્યા. અને જો આ કોયલેશ અને પેલા ખલેશ આવી રહ્યા જો. અને આ કાબ્યા રહ્યો. હમણાં બધી આવશી, જોજો ચેટલી નવી નવી કાબેરીઓ ને બધું કબૂતર ને. લે પેલું નખો નખો, થોડું લાવજો વિનભાઈ. પેલા આ ઓન નખું કાબેરીઓ ને થોડો લાવ. મોહળી મોહળીને નખું પત્ર ઉપર.
આ જેકો એ તમે ખા લ્યા. તું કઈ ઝીકો ઝીકો પેલા ભાઈ એકી લે તું. તું ચમ હા મેં મોટો પાટું મિલ્યો ને દોત વાગતે વાગતે પણ તારા દોત પડી ગયા.
આ કૂતરો હો બધો નાથી હેવી ડોગી. અરે
જોજે જોજે.
આ મજબૂત હો મારો બેટો. અરે મજબૂત છો આ ભોણો.
આ રોટલી આપ પેલા કૂતરા.
હા,
આ રોટલી પેલા કૂતરા.
જો આરે આરે નામ ફૂલી. જો
અત્યારે નહીં મેં પર મારો આ બધું કામ પતાવી.
આરે નામ ફૂલી. આ બધો વસ્તાર યુવાનો જો.
અને પણ
હા, આ આખું ફેમિલી જે ખરું ને અમારા બોર ઉપર જેટલું ફેમિલી, આ બધું ફેમિલી આ રે આ ઈમોનું. જો ગઈડી આ બધો વસ્તાર યુવાનો ટોટલી. જો આખી ગેંગ બધી, આ ગોબરા ગેંગ, આ ફૂલીની. લાડો અમ આ કાબ્યા રહ્યો. લાડો એ સંચી હે આઈ. લે આપણો ઢાળિયામાં હોય આવું બહાર નાખું ના, પત્રો ઉપર નહીં હોય, નેચર નાખું. ભૂલી ના ના, એ તો હોય આવશે હાલ. હે આબા મંડી જો. ખોબરા ખોબરા. હે આઈ આઈ જો.
રાગે રાગે આવું હું. ઘરાકવટી વધી.